ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ પોલીસે મકર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે પૂર્વ તૈયારીઓ શરૂ કરી જેમાં કાયદો જાળવવા વિવિધ પગલા લેવામાં આવી રહ્યા છે ત્યાં તૈયારીઓના ભાગરૂપે પ્રભાસ પાટણ પોલીસ ઇન્સ્પેક્ટર એચ આર ગોસ્વામીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં તહેવારો દરમિયાન શહેરમાં શાંતિ અને સામાજિક સૌહાર્દ જાળવવામાં ભાર મૂકવામાં આવ્યો હતો સમિતિના સભ્યોને કાયદો વ્યવસ્થા જાળવવામાં સહકાર આપવા અપીલ કરાઈ હતી તો શાંતિ સમિતિની બેઠક બાદ પોલીસ સ્ટાફ દ્વારા પ્રભાસ પાટણના મુખ્ય બજાર વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું આ પેટ્રોલિંગનો મુખ્ય ઉદ્દેશ્ય ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવવાનો હતો પોલીસે વેપારીઓની દુકાનની બહાર રોડ ઉપર માલસામાં ન રાખવા અને રસ્તા ઉપર અડચણરૂપ પાર્કિંગ ન કરવા સ્પષ્ટ તાકીદ કરી હતી ફૂડ પેટ્રોલિંગ દ્વારા શહેરમાં અસામાજિક તત્વો અને કાયદાની મર્યાદામાં રહેવાનો કડક સંદેશ પણ આપવામાં આવ્યો હતો આ ઉપરાંત પોલીસની સક્રિય હાજરીથી સામાન્ય નાગરિકોમાં સુરક્ષાનો ભાવ મજબૂત બન્યો તો પ્રભાસ પાટણ પોલીસે તમામ નાગરિકો વેપાર્યો અને સામાજિક આગેવાનોને અપીલ કરી છે આગામી તહેવારો દરમિયાન શાંતિ સૌાર્દ અને પરસ્પર સહકાર જાળવવા પોલીસે પૂરતો સહકાર આપે અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિઓ અંગે તાત્કાલિક જાણ કરવા પણ જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાઈવ